Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીને. આપણે આવી ગયા છીએ આંગણવાડીએ અને અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા. આવી ગયા ને? હવે શું આવશે? દિવાળી. શું આવશે? નવું વર્ષ ચાલુ થશે. દિવાળી ફટાકડા લીધા કે? હે? કેટલા હવે ફટાકડા લીધા? બધા ઊંચી આંગળી કરો છો એને. કેટલા લીધા? જો, દિવાળીમાં શું શું કરવાનું ખબર છે? જો, રંગોળી કરવાની હોય વહેલું ઉઠીને, પછી ફટાકડા ફોડવાના હોય, હાંજે આપણે દીવા કરવાના હોય, કરવાના હોય ને? તમારા મમ્મી તો મમ્મી દીવા કરે ને હાંજે, હે? પછી રંગોળી કરે મમ્મી, કરે ને? દીદી હોય તો દીદી કરે, ભાઈ કરે, બધા રંગોળી પૂરે ને ફરિયામાં. હવે દિવાળી આ શું આવશે? Very good. ચાલો, હવે પ્રાર્થના બોલશું. ચાલો, તો આ જો નાખું બંધ કરો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો, હાથ ઘસી મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? Very good, very good. આજ મંગળવાર છે. કયો વાર છે? Very good. અને ફટાકડા ફોડતો ધ્યાન રાખજો, દાજી નો જ આવી. નાના નાના આપણા મોટા ભાઈ બહેન ફટાકડા ફોડતા હોય ને, આપણે ખાલી જોવાનું. શું કરવાનું? પપ્પાને કહેવાનું ફોડ દે. તમે નાના છો ને એટલે તમારે બધા ફટાકડા જોવાના હો. આપણે કાંઈ નકર આપણે મોટા ફટાકડા ફોડવા જાય ને તો દાજી જાય, આપણે દાજી જાય ને. એટલે કોઈ ફટાકડા ફોડવા આપણે જોવાનું. આપણા ભાઈ બહેન ફોડતા હોય ને, અથવા પપ્પા હોય, મમ્મી હોય, એને કહેવાનું ફોડ દો, આપણે જોવાનું. શું કરવાનું? હો, ફૂટતા હોય ને જોવાનું છેટેથી, એમાં દાજી જાય. શું થાય?
એટલે તમારે ફટાકડા ફોડવાના નહીં, તમારા મમ્મી પપ્પાને કહેવાનું કે આપણા ભાઈ બહેન મોટા હોય ને એને કહેવાનું ફોડે, તમારે જોવાના હો. જોઈશો ને? હા, તમારે નાસ્તો બનાવી નાખું. આપણે હાજરી પૂરવાની છે, પણ હાજરી પછી પૂરશું, બરોબર? ચાલો ચાલો, આજ છે મંગળવાર, તો બાળકો માટે મસ્ત આપણે નાસ્તો બનાવી નાખી. ચાલો, મંગળવાર છે તો આપણે બાળકો માટે મસ્ત ખીચડી બનાવવાની છે. આજ છે મંગળવાર, તો જો અહીંયા તુર દાળની ખીચડી બનાવવાની છે. તો ચાલો પહેલાં આપણે ખીચડીની તૈયારી કરી નાખીને. અહીંયા જો બટેકા છે, રીંગણા છે, ટમેટા છે, શાકભાજી બધું આવી ગયું છે. ચાલો મસ્ત બાળકો માટે ખીચડી વઘારી નાખીએ. ચાલો આપણે બાળકો માટે મસ્ત ખીચડી વઘારવાની છે. તો જો અહીંયા તેલ પણ મૂકી દીધું છે આપણે મસ્ત, અને અહીંયા જો શાકભાજી કટ કરી લીધું છે બધું. તો તેલ મૂકીને અને શાકભાજી મસ્ત ખીચડી વઘારવાની છે, એટલે મસ્ત આપણે ખીચડી વઘારી નાખીએ બાળકો માટે. બાળકોને તુરદાળની ખીચડી બહુ મસ્ત ભાવે. ચાલો રાઈ જીરું મેથી બધું અંદર નાખી દઈ, તેલ આવી જાય એટલે મસ્ત જો આ રીતના કંઈક રાઈ જીરું નાખી દઈ. ચાલો રાઈ જીરું નાખી દીધા છે અને શાકભાજી કટ કરી લીધું છે. તેલ આવી જાય એટલે શાકભાજી મસ્ત આપણે વઘારી નાખીએ. આ બાળકોને છે ને તુરદાળની ખીચડી બહુ જ ભાવે, તો થોડી જાજી બનાવવાની છે. છોકરાઓ મસ્ત, છોકરાને બહુ ભાવે. ચાલો બાળકો, અદા પાલ્યો, તમને તુરદાળની ખીચડી બહુ ભાવે ને? બાળકોને બધાને છે ને અંદર અંદર દાળ નાખેલી હોય ને એટલે ખીચડી બહુ ભાવે. કાં ભાવે ને? બબે ત્રણ ત્રણ વખત લેવા આવે છોકરાઓ બધાય. કાં આવો ને? ચાલો તો બનાવી નાખો. ચાલો આપણું તેલ આવી ગયું છે, તો ચાલો તેલમાં આપણે શાકભાજી નાખી દઈએ અને મસ્ત બાળકો માટે ખીચડી વઘારી નાખીએ. માટે દાળનો વઘાર રેડી કરી લીધો છે. જો અહીંયા મસ્ત આપણે ખીચડી બનાવવાની છે દાળની એની. અને અહીંયા મસ્ત જો આપણે ખીચડીને દાળ ને ચોખા પણ ધોઈને રાખી દીધા છે. બસ હવે જો આમાં ઉકળી જાય પછી આપણે ઓરી દઈ અને બે સીટી થવા દેશું. ચાલો હવે થોડી ઘણી બાળકોને પ્રવૃત્તિ કરાવી નાખીએ, કેમ કે ટીચર તો છે તાલીમમાં, એટલે બધું આપણે જ કરાવવાનું છે બાળકોને. હવે હાજરી પૂરી નાખીએ ત્યાં સુધીમાં આપણે ખીચડી રેડી થઈ જાય, બરોબર ને છોકરાઓ? હે, તો તમારે હાજરી પૂરી નાખું ને? તો ચાલો આપણે ચોપડો લઈ લઈ અને મસ્ત બાળકોની હાજરી આપણે પૂરી નાખીએ. ચાલો હાજરી પૂરી ને તમારી? હે, તો ચાલો બધા અદબ મારીને બેસી જાઓ, જેનું નામ આવે ને જય ભારત બોલજો, બરોબર છે? ચાલો આપણે બાળકો માટે બાળકોની હાજરી મસ્ત પૂરી નાખીએ. કેટલા બાળકો આવ્યા છે આપણે જોઈ, બરોબર ને? હે, ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પહેલા આપણે બાળકોની હાજરી પૂરી નાખીએ. ચાલો એ જેનું નામ બોલો ને જય ભારત બોલજો. ચાલો હાજરી પૂરવાનું આપણે સ્ટાર્ટ કરી દીધું. જો આ રીતના કંઈક આપણું પત્રક હોય, આમાં બધા બાળકોની બધાના આમાં નામ હોય અને અહીંયા આપણે સામે હાજરી પૂરવાની હોય છે આ રીતના બધાની. તો ચાલો ભાર્ગવભાઈની હાજરી પૂરાઈ ગઈ છે. આર્યનભાઈ, પોપટભાઈ, ધાર્મિકભાઈ, લાભુભાઈ.
જય ભારત.
ચાલો, તો આપણે બાળકોને હાજરી પૂરી લઈ પછી કોનું નામ છે? સચિનભાઈ.
જય ભારત.
Very good. ચાલો, આ જ રીતના બધાએ હાજરી જય ભારત બોલવાનું છે હો. ચાલો, આ રીતના બાળકોને આપણે હાજરી પૂરીએ છીએ, તો ચાલો હાજરી પૂરી લઈ. બાળકોને હાજરી પૂરાઈ ગઈ છે ને આપણે જો ખીચડી પણ ઓરી દીધી છે અહીંયા મસ્ત. જો ચાલો, આપણે હવે છે ને ખીચડી ઓરી દીધી છે અને જો અહીંયા મસ્ત આપણે બધું એડ કરી દીધું છે અંદર, મસાલો અને શાકભાજી ને દાળ ને ખીચડી ને બધું. ચાલો, હવે આને છે ને બે સીટી માથે કૂક થવા દઈ. ચાલો, આને ઢાંકી દીધું છે અને આને થવા દઈ. બે સીટી થઈ જાય એટલે મસ્ત આપણે ખીચડી રેડી થઈ જશે. ચાલો, ત્યાં સુધીમાં બાળકો પ્રવૃત્તિ કરવી છે ને આપણે? શેની થીમ હાલે છે? વેરી ગુડ, આપણા શરીરના અંગોની. હા, ચાલો થોડી ઘણી પ્રવૃત્તિ કરી લઈ, પછી નાસ્તો કરવાનો ને? કરવો છે ને નાસ્તો? ઠીક, ચાલો. બાળકોને ગેમ રમાડવા તો બાળકો જો જતા રહ્યા છે ને આપણે સેવા હે. ચાલો ચાલો, બધે ચાલવા માંડો. ચાલો ચાલો, સમાજવાળી સામે જ છે એટલે કઈ વાંધો નથી. બાળકો બધા જઈ રહ્યા છે. ચાલો, આપણે પણ બાળકોને મસ્ત ગેમ રમાડવાની છે, તો ચાલો જઈ અને મસ્ત ગેમ રમાડીએ. ચાલો, તો બાળકોને છે ને ગેમ રમાડવાની છે. જો બાળકો બધા મસ્ત રીતે બેસી ગયા છે. ચાલો, ગેમ રમીને બધાયને. જો અહીંયા તમને છે ને ડબલ્યુ આપી છે અને તમને મેં શીખવાડ્યું ને કે કેવી રીતે રિંગ પોરવવાની. અહીંયા ઊભું રહેવાનું અને તમારે છે ને રિંગ પોરવવાની છે. તમને શીખવાડી દીધું ને મેં કે કઈ રીતના ઘા કરવાનું, બરોબર છે? જો આ ડબલ્યુ રાખી છે, બે રિંગ પોરવવાની, બરોબર? ચાલો, તો પેલા વેલા છે ને કોણ આવશે? પતુભાઈ, હાલો આવી જાઓ. ચાલો પતુભાઈ, રેડી? ચાલો, પતુભાઈનો વારો છે, તો રિંગ હાથમાં લઈ લ્યો પતુભાઈ. Very good. ચાલો, તો પેલા વેલા છે ને એક રિંગ ઘા કરો. ઓકે, ચાલો, કાંઈ વાંધો નહીં. ચાલો બેસી જાઓ હો. ચાલો, હવે કોણ આવશે? ચાલો સંજયભાઈ, તમે આવી જાઓ. ચાલો, સામે લીટી પાસે ઊભા રહી જાઓ બસ. હા, અને રિંગ લઈ લ્યો એક બાજુમાં, બે લઈ લ્યો બાજુમાં. ચાલો, રેડી, સ્ટાર્ટ. બીજી રિંગ લઈ લ્યો. ટાર્ગેટ બનાવો. કોઈ વાંધો નહીં, ચાલો બેસી જાઓ. હા, કોણ આવશે? ચાલો ધાર્મિકભાઈ, તમે આવી જાઓ. ચાલો ધાર્મિકભાઈ, રેડી, સ્ટાર્ટ. રિંગ લઈ લ્યો. ચાલો, બીજી રિંગ લઈ લ્યો.
Very good. આમાં થોડુંક અટકી ગયું છે, પણ તોય સારું કહેવાય. ચાલો, બેસી જાઓ હો. ચાલો આયુષભાઈ, આર્યનભાઈ, તમે આવી જાઓ. લીટી પાસે ઊભા રહી જાઓ, લીટી માથે. ચાલો, રેડી? રીંગો હાથમાં લઈ લ્યો ને થોડાક સાઈડમાં ઊભા રહી જાઓ, વચ્ચો વચ. આલકોર, વચ્ચો વચ, આલકોર. બસ. ચાલો, રેડી, સ્ટાર્ટ. બીજી રિંગ લઈ લ્યો. ઓકે, ચાલો, થોડુંક છટકતું ગયું છે, પણ મસ્ત હો, પરફોર્મન્સ કર્યું છે મસ્ત. ચાલો, બેસી જાઓ. ચાલો, આર્યનભાઈ બહુ મસ્ત કર્યું. ચાલો, આર્યનભાઈ, તાલી પાડી દ્યો તો. Very good. ચાલો આર્યનભાઈ, બેસી જાઓ હો. ચાલો, હવે કોણ આવશે? નીરવભાઈ, તમે આવી જાઓ. ચાલો ચાલો, રેડી? ચાલો, લઈ લો રિંગ હાથમાં, સ્ટાર્ટ. વેરી ગુડ. ચાલો, તાલીઓ પાડો. ચાલો, ઘા કરો. ઓરું નથી આવવાનું, ઓરું નહીં આવવાનું, ઓરું નહીં. ન્યા ન્યા ઊભા રહીને ફરીથી કરો. લઈ લ્યો રિંગ, ઓલી રિંગ લઈ લ્યો. એક જ રિંગેથી કરવાનું છે. ચાલો, કરો. ઓરું નહીં આવવાનું. ચાલો, લઈ લ્યો બીજી રિંગ. ત્યાં જ ઊભા રહીને ઘા કરજો, ઓરે નહીં આવતા હો. ચાલો, કરો ઘા. ચાલો, બેસી જાઓ. ચાલો, તાલી પાડ તો નિર્વનભાઈની. એક થોડુંક રહી ગયું છે, પણ સારું એવું કર્યું છે. ચાલો, બેસી જાઓ. ચાલો ભાર્ગવભાઈ, આવી જાઓ. ચાલો, રેડી ભાર્ગવભાઈ? સ્ટાર્ટ. ચાલો, કોઈ વાંધો નહીં. ચાલો, બેસી જાઓ. ચાલો ગૌતમભાઈ, આવી જાઓ. ચાલો ચાલો, સામે ઊભા રહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ઓકે, ચાલો, બેસી જાઓ, હા. ચાલો વિરાટભાઈ, તમે આવી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ટાર્ગેટ બનાવો. ઓકે, ચાલો, બેસી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. ચાલો, બેસી જાઓ. ચાલો યાનિકભાઈ, આવી જાઓ. ચાલો, રેડી? ચાલો, રેડી, સ્ટાર્ટ. બીજી રિંગ લઈ લ્યો. ચાલો, બેસી જાઓ. ચાલો સચિનભાઈ, આવી જાઓ. ચાલો, ઊભા રહી જાઓ. ચાલો, રેડી, સ્ટાર્ટ. રીંગુ લઈ લ્યો.
બીજી રિંગ લઈ લ્યો. ચાલો બેસી જાઓ. ભાઈ આવી જાઓ. ચાલો ચાલો, રેડી વિવેકભાઈ? ચાલો રિંગ હાથમાં લઈ લ્યો. સ્ટાર્ટ. Very good. ચાલો તાલી પાડો વિવેકભાઈની. ચાલો બીજી રિંગ લઈ લ્યો. Very good. કાંઈ વાંધો નહીં. ચાલો મસ્ત તમે ગેમ રમી છે. ચાલો બેસી જાઓ. દેવલભાઈ જાઓ. ચાલો રેડી સ્ટાર્ટ. ચાલો થોડુંક છટકતું ગયું. ચાલો તાલી પાડી દો તોય સારું કર્યું છે. Very good. ચાલો બેસી જાઓ દેવલભાઈ. ચાલો સુહાનીબેન સામે ઊભા રહી જાઓ. સામે ઊભા રહ્યો પેલા વેલા અહીંયા. ચાલો રેડી, ચાલો સ્ટાર્ટ. બીજી રિંગ લઈ લ્યો. ચાલો સુહાની બેન તાલીઓ પાડી દો. Very good. હા બેસી જાઓ સુહાની બેન. ચાલો રેડી સ્ટાર્ટ. લઈ લ્યો. તાલીઓ પાડી દો પૂજાની. ચાલો ચાલો બે વખત તાલીઓ પાડો. Very good. આજનું વિનર છે ને પૂજાબેન બનવાના છે. ચાલો પૂજાબેન બેસી જાઓ. Very good. ચાલો ખુશાલભાઈ આવી જાઓ, સામે ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ. ચાલો રેડી ખુશાલભાઈ? ચાલો રિંગ હાથમાં લઈ લ્યો. ચાલો રેડી સ્ટાર્ટ. બીજી રિંગ લઈ લ્યો. ચાલો તો ખુશાલભાઈ સારું એવું કર્યું છે પ્રદર્શન, સારું મસ્ત હો. ચાલો ખુશાલભાઈ બેઠા બેસી જાઓ. ચાલો ખુશાલભાઈ તાલી પાડી દો. ચાલો મજા આવી બધાને? તો આજનો વિનર કોણ બન્યું? પૂજાબેન. કોણ બન્યું? ચાલો પૂજાબેન ઊભા થાવ, ઊભા થાવ પૂજાબેન. ચાલો તાલી પાડી દો પૂજાબેનની. ચાલો ફૂલ બનાવી દો. Very good. આંગણવાડીમાં બાળકો બધા જોવો જઈ રહ્યા છે. જુઓ બધા ગેમ રમી રમીને અને બાળકો જઈ રહ્યા છે. હવે પાણી બાણી પીશું, છોકરો નાસ્તો દઈશું. ચાલો ચાલો બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે. બાળકો બધા જુઓ માથા ઉપર હાથ રાખીને બેસી. ચાલો બધા માથા ઉપર, ચાલો માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે બધા. અને આપણે દેવાના છે નાસ્તો. તો ચાલો આપણે નાસ્તામાં તો ખીચડી બનાવેલી છે, તમને બતાવી જ છે. તો જો અહીંયા મસ્ત આપણે ખીચડી રેડી કરી નાખી છે. અને ચાલો ડીશોને એવું બધું ભેગું કરી નાખીએ. બધું કરી દઈએ આપણે બાળકો માટે ડીશું, પછી ચમચી બધું રેડી કરી નાખીએ. પછી બાળકો નાસ્તો આપી દઈ.
ચાલો, ડીશું લઈ જાય આપણે ભેગી કરી. ચાલો, બધા માથા ઉપર હાથ રાખજો. ડીશું ને એવું બધું તૈયાર કરી લઉં તમારા હાટું. ચાલો ચાલો, આપણે બાળકો માટે મસ્ત જો ડીશું ને ચમચિયું ને ખીચડી ને બધું લઈ લીધું છે. તો ચાલો, બાળકોને નાસ્તો આપી દઈએ હવે. ચાલો, ખાવાનો નાસ્તો. ચાલો ચાલો, બાળકોને નાસ્તો આપી દીધો છે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો, બધા બાળકોને દઈ દીધો. મજા આવે ને ખાવાની? હે, જોતું હોય કહીજો. ચાલો, તમારું મસ્ત ખીચડી બનાવી છે. હજી કેટલી બધી છે, તમને કહીજો બીજી વખત જોતું હોય એનું. હો, ચાલો, ખાવા માંડો બધાય. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે. મહાદેવ.